surat મહાનગરપાલિકામાં વિપક્ષી આમ આદમી પાર્ટી દ્વારા વારંવાર ખોટકાતા ડિસેલિટિંગ મશીનની માંગણી કરાતી હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી, ત્યારે ફરી વિપક્ષી સભ્યો દ્વારા 7 મશીનની માંગણી કરાઈ છે. surat મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટી વિરોધ પક્ષ નેતા ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે ચોમાસાની ઋતુમાં થોડો વરસાદ પડે તેમાં જ આખું શહેર પાણી પાણી થઈ જાય છે. ઘણી જગ્યાએ ગંદકી અને કીચડના થર જામે છે, જેને પગલે સમિતિ અને બીજે પણ જે તે સમયે અવારનવાર ડિસેલિંગ મશીનની વારંવાર માંગણી કરાય છે. જોકે તેમ છતાં ડિસેલિંગ મશીન ફાળવાયા નથી. ત્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોની ફરિયાદ છે કે surat મહાનગરપાલિકાના વરાછા ઝોનમાં ડ્રેનેજ ગાળ કાઢવાનું એટલે કે ડિસેલિંગ મશીન વારંવાર ખોટકાય છે, જેને લઈને વારંવાર સમસ્યા સર્જાય છે. તેથી surat શહેર માટે 7 જેટલા ડિસેલિંગ મશીન ફાળવવા માંગણી કરી હતી, જે ફાળવાયા નથી તો હાલમાં હયાત મશીનો ભંગાર હાલતમાં છે, ચાલુ કામમાં બંધ થઈ જાય છે. આજે કામ કરતા આવતા મશીનનો પાવડો ડ્રેનેજની કુંડીમાં ઉતરતા હાઇડ્રોલિક પંપ તૂટી જવા પામ્યો હતો અને મશીનની પાવડી ફસાઈ ગઈ હતી. જેથી ગંદકીનો નિકાલ થતો નથી અને લોકોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડે છે. હાલ તો વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા ડિસેલિટિંગ મશીનની માગણી કરાઈ રહી હોય ત્યારે જોવું રહ્યું કે શાસકો આપની વાત સાંભળી શકે કેમ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.